Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું શ્રી શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચોથું, જ્ઞાન કર્મ સંન્યાસ યોગનું મહાત્મય. મિત્રો, ગીતાના અઢારે અઢાર અધ્યાય તો આપણે સૌએ સાંભળ્યા જ છે, પરંતુ અઢારે અઢાર અધ્યાયનું મહાત્મય સાંભળવું તે પણ એક લહાવો છે. માટે આપણે પહેલાં અધ્યાય સાંભળીશું, ત્યારબાદ મહાત્મય સાંભળીશું. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચોથું, જ્ઞાન કર્મ સંન્યાસ યોગનું મહાત્મય. શ્રી ભગવાન બોલ્યા, હે પ્રિય, હવે હું ચોથા અધ્યાયનું મહાત્મય કહું છું, તે સાંભળો. ભાગીરથીના કિનારે વારાણસી નામનું એક નગર છે. ત્યાં વિશ્વનાથજીના મંદિરમાં ભરત નામના એક યોગનિષ્ઠ મહાત્મા રહેતા હતા. તેઓ દરરોજ આત્મચિંતનમાં તત્પર થઈ આદરપૂર્વક ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કરતા હતા. તેમના પાઠથી તેમનું અંતઃકરણ નિર્મળ થઈ ગયું હતું. તેઓ ગરમી, ઠંડી વગેરે દ્વંદ્વોથી ક્યારેય પીડિત થતા ન હતા. એક સમયની વાત છે, તે તપસ્વી મહાત્મા નગરની ભાગોળે રહેલા દેવસ્થાનોના દર્શન કરવાની ઈચ્છાથી ભ્રમણ કરતા કરતા નગરની બહાર નીકળી ગયા. ત્યાં બે બોરડી ઊભેલી હતી. તેમની નીચે તેઓ વિશ્રામ કરવા બેઠા. એક બોરડીના થડીએ માથું ટેકવ્યું અને બીજી બોરડીના થડીએ પગ ટેકવ્યા. થોડીવાર વિશ્રામ કરી તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. તે પછી પેલી બંને બોરડીઓ પાંચ છ દિવસમાં જ અંદરથી સુકાઈ ગઈ. તેમના પાંદડા અને ડાળીઓ પણ ખતમ થઈ ગઈ. તે પછી તે બંને બોરડીઓ કોઈ બ્રાહ્મણોના પવિત્ર કુળમાં બે કન્યાઓ તરીકે જન્મી. તે બંને કન્યાઓ જ્યારે સાત વર્ષની થઈ ત્યારે એક દિવસ તેમણે દૂર દેશોથી ભ્રમણ કરીને આવતા પેલા ભરત મુનિને જોયા. તેમને જોતા જ તે બંને તેમના ચરણોમાં પડી ગઈ અને મીઠા વચનો બોલી, હે મુનિવર્ય, આપની જ કૃપાથી અમારા બંનેનો ઉદ્ધાર થયો છે. અમે બોરડીના વૃક્ષની યોની ત્યજી માનવ શરીર પ્રાપ્ત કર્યું છે. તેમના આ પ્રમાણે કહેવાથી મુનિ ઘણા વિસ્મયમાં પડ્યા. તેમણે પૂછ્યું, પુત્રીઓ, મેં ક્યારે અને કઈ રીતે તમને મુક્ત કર્યા છે? સાથે એ પણ કહો કે તમે બોરડી રૂપે કેમ અવતરી હતી? કારણ કે આ બાબતે હું કંઈ જાણતો નથી. ત્યારે તે કન્યાઓ પહેલાં તેમને બોરડી થવાનું કારણ કહેતા બોલી, હે મુનિ, ગોદાવરી નદીના કિનારે છિન્નપાપ નામે એક ઉત્તમ તીર્થ છે. આ તીર્થ બહુ પુણ્ય આપનારું છે. તે અત્યંત પવિત્ર તીર્થ ગણવામાં આવે છે. તે તીર્થ સ્થાને સત્યતપા નામના એક તપસ્વી કઠોર તપ કરતા હતા. તેઓ ગ્રીષ્મ ઋતુમાં પ્રજ્વલિત અગ્નિઓ વચ્ચે બેસતા, વર્ષા ઋતુમાં પાણીની ધારાઓથી તેમનું મસ્તક હંમેશા ભીંજાયેલું રહેતું તથા શિયાળામાં પાણીમાં નિવાસ કરવાના કારણે તેમના શરીરની રૂંવાટી હંમેશા ઊભી રહેતી હતી. તેઓ હંમેશા આંતરબાહ્ય રીતે શુદ્ધ રહેતા હતા. સમયસર તપ કરતા અને મન તથા ઇન્દ્રિયોને સંયમમાં રાખી પરમ શાંતિપૂર્વક આત્મામાં જ રમમાણ રહેતા હતા. તેઓ પોતાની વિદ્વતાથી જે વ્યાખ્યાન આપતા તેની સાંભળવા સાક્ષાત બ્રહ્માજી પણ હંમેશા તેમની પાસે ઉપસ્થિત રહેતા હતા અને તેમને પ્રશ્નો કરતા. બ્રહ્માજી સાથે તેમને કોઈ સંકોચ ન હતો, તેથી તેમના આવવા છતાં તેઓ તપમાં મગ્ન રહેતા હતા. પરમાત્માના ધ્યાનમાં હંમેશા મગ્ન રહેવાના લીધે તેમનું તપોબળ હંમેશા વૃદ્ધિ પામતું. સત્યતપાને જીવનમુક્ત સમાન માની ઇન્દ્રને પોતાના સમૃદ્ધ પદ સંબંધમાં કંઈક ભય જેવું લાગ્યું. તેથી તેમણે સત્યતપાના તપમાં સેંકડો વિઘ્નો નાખવા શરૂ કર્યા. અપ્સરાઓના સમૂહમાંથી અમને બેને બોલાવી ઇન્દ્રે આ મુજબ આજ્ઞા કરી, તમે બંને તપસ્વી મુનિના તપમાં વિઘ્ન નાખો. તેઓ મને ઇન્દ્રપદથી દૂર કરી ઇન્દ્રાસન લેવા માંગે છે. ઇન્દ્રની આ આજ્ઞા મેળવી અમે બંને ત્યાંથી નીકળીને ગોદાવરી નદીના કિનારે જ્યાં તે મુનિ તપસ્યા કરતા હતા ત્યાં આવ્યા. ત્યાં મંદ અને ગંભીર સ્વરથી વાગતા મૃદંગ અને મધુર વેણુનાદ સાથે બીજી અપ્સરાઓ સહિત અમે મધુર સ્વરમાં ગાવાનું શરૂ કર્યું. એટલું જ નહીં, તે યોગી મહાત્માને વશ કરવા અમે સ્વર, તાલ અને લય સાથે નૃત્ય કરવાનું પણ શરૂ કર્યું. વચ્ચે વચ્ચે થોડો પાલવ ખસેડી અમારી છાતીને પણ ખુલ્લી કરતા હતા. અમારી ઉન્મત્ત ચેષ્ટાઓ કામોદ્દીપન કરનારી હતી, પરંતુ આ ચેષ્ટાઓએ તે નિર્વિકારી મહાત્માના મનમાં ક્રોધનો સંચાર કર્યો. ત્યારે તેમણે હાથથી પાણી છાંટી અમને ક્રોધપૂર્વક શાપ આપ્યો, અરે, તમે બંને ગંગાના કિનારા ઉપર બોરડીઓ થઈ જાઓ. આ સાંભળી અમે ખૂબ જ વિનય સાથે પ્રાર્થના કરી, મહાત્મન, અમે તો પરાધીન છીએ, એથી અમારા વડે જે દુષ્કર્મ થયું છે તે આપ ક્ષમા કરો. આ રીતે અમે મુનિને પ્રસન્ન કર્યા ત્યારે એ પવિત્ર મુનિએ અમારા શાપોદ્ધારના સમય નક્કી કરતા કહ્યું કે ભરત મુનિના આગમન સુધી જ તમારા ઉપર આ શાપ રહેશે. ત્યાર પછી તમારો જન્મ મૃત્યુ લોકમાં થશે. તમારી પૂર્વ સ્મૃતિ જળવાઈ રહેશે. હે મુનિવર, જ્યારે અમે બંને બોરડીના વૃક્ષરૂપે ઊભેલી હતી ત્યારે આપે અમારી સમીપ પધારી ગીતાના ચતુર્થ અધ્યાયનો પાઠ કરી અમારો ઉદ્ધાર કર્યો છે, માટે અમે આપને વંદન કરીએ છીએ. આપે માત્ર શાપથી જ નહીં, આ ભયાનક સંસારમાંથી પણ ગીતાના ચતુર્થ અધ્યાયના પાઠ દ્વારા અમને મુક્તિ અપાવી છે. શ્રી ભગવાન બોલ્યા. તે બંનેના આ પ્રમાણે કહેવાથી મુનિ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમની પૂજા સ્વીકારી વિદાય લીધી. તે કન્યાઓ પણ આદર સાથે દરરોજ ગીતાના ચતુર્થ અધ્યાયનો પાઠ કરવા લાગી, જેથી તેમનો પણ ઉદ્ધાર થઈ ગયો. મિત્રો, તો આ હતું શ્રી શ્રીમદ્ ભગવદ્ ગીતાનું અધ્યાય ચારનું મહાત્મય. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.